રાજ્યના શહેરી વિકાસ અને શહેરી ગૃહ નિર્માણ વિભાગ દ્વારા ગુજરાતને ઝીરો વેસ્ટ તરફ અગ્રેસર બનાવવાના ભાગરૂપે નવસારી નગરપાલિકા દ્વારા સ્વચ્છ ભારત મિશન અર્બન અને નિર્મળ ગુજરાત અભિયાન અમલમાં મૂકવામાં આવ્યું છે, જેથી ઝીરો વેસ્ટ તરફ પહેલની શરૂઆત કરાઈ છે. જે અંતર્ગત નવસારી રામજી મંદિર હોલમાં સફાઈ કર્મચારીઓનો તાલીમ કાર્યક્રમ યોજાયો હતો. સાથે જ પાલિકામાં શ્રેષ્ઠ સફાઈ કામગીરી કરનાર કર્મચારીઓને શાલ ઓઢાડીને સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યું હતું.
સ્વચ્છતા સર્વેક્ષણ બે હજાર ચોવીસ અંતર્ગત સફાઈ મિત્ર સન્માનનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં છેલ્લા ત્રણ માસમાં જે સફાઈ કામદારોએ જે સારી કામગીરી કરી હતી અને એનું આખું ઇવેલ્યુએશન કરીને જે સફાઈ કામગીરી કરવામાં રેગ્યુલર હોય અને લોકો સાથે વ્યવહાર પણ સારો હોય, જે તે વિસ્તારની ફરિયાદોનું સોલ્યુશન માટે તત્પરતા દાખવતા હોય, એવા જે નિયમિત કામગીરી કરતા હોય એવા સફાઈ કામદારોનું કામદારોનું શોર્ટલિસ્ટ કરીને આવા સફાઈ કામદારોનું સન્માન કરવામાં આવ્યું અને એમને દસ હજાર રોકડ રકમ પણ ઇનામ તરીકે આપવામાં આવી છે.